Digital arrest, online honey trap અને સેક્સોટોર્શન જેવા અનેક મોટા નેટવર્કમાં કામ કરતા ગેંગના એક સાગરીતની સાયબર ક્રાઇમ ટીમે ધરપકડ કરી હતી. સુરત શહેરમાં સાયબર ગુનાની તપાસમાં સતત આગળ વધતી પોલીસને ફરી એક વખત મોટી સફળતા મળી છે. Digital arrest, online honey trap અને સેક્સોટોર્શન જેવા અનેક મોટા નેટવર્કના મધ્ય ભાગે કામ કરતા સાગરીત અનિલ નાનુભાઈ ખેનીની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. અનિલ ખેનીની ઉંમર 35 વર્ષ છે, તેમજ ઉત્તરાયણના સિલ્વર લશ્કરીયા વિસ્તારમાં રહે છે અને મૂળ ભાવનગરના ગારિયાધાર તાલુકાના પરવડી ગામનો વતની છે. સુરત સાયબર પોલીસના જણાવ્યા પ્રમાણે અનિલ ખેની દુબઈમાં રહેલી ગેંગ માટે કામ કરતો હતો. દુબઈ સ્થિત મુખ્ય સૂત્રધાર મિલન ઉર્ફે દરજી સુરેશ વાઘેલા અને વિવેક ઉર્ફે મારુતિના આદેશ પર અનિલ ખેની પીઓએસની મદદથી ભારતીય બેંકોમાંથી કરોડોની રકમ વિડ્રો કરતો હતો અને ત્યારબાદ આ નાણાં દુબઈમાં મિલન દરજી સુધી પહોંચાડતો હતો. દુબઈમાં ચાઇનીઝ ગેંગ ભારતીયોને નોકરી પર રાખી વિશ્વભરમાં લોકોને સાયબર છેતરપિંડીમાં ફસાવતી. આ ઉઘરાવેલા નાણાં ભારતીય એકાઉન્ટમાં જમા થતા અને પછી દુબઈ મોકલતા હતા. જ્યારે ચાઇનીઝ ગેંગ સાથે કામ કરતા એક સભ્યને સુરત સાયબર ક્રાઇમે ઝડપી તપાસ આદરી છે.